ત્યાં બાળકમાં સંસ્કાર નહીં પણ ઊભી કરવામાં આવે છે પરિવાર માટે નફરત. ભણવા આવેલ બાળકનું કરવામાં આવે છે બ્રેઇન વોશ. શું સમઢિયાળા સ્વામિનારાયણ ગુરુકુળમાં બાળકોને માતા પિતા પરિવારથી અલગ કરવાનું કોઈ ષડયંત્ર ચાલી રહ્યું છે? માતા પિતા જ્યારે બાળકને ગુરુકુળમાં ભણવા મોકલે ત્યારે તેમને એમ થાય કે મારું બાળક સંસ્કાર શીખશે, શિક્ષણ મેળવશે. પણ અત્યારે જે કિસ્સો સામે આવ્યો છે તે બધા જ વિદ્યાર્થીઓના માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો છે. આ ઘટના છે સમઢિયાળા સ્વામિનારાયણ ગુરુકુળની, જ્યાં ભણતા એક બાળકના પિતાએ જે આક્ષેપો કર્યા છે તે આક્ષેપોએ સનસની મચાવી દીધી છે.
પૂરું વેકેશન પડ્યું ત્યારે લેવા ગયો ત્યારે આવ્યો નહીં.
કારણ કે આ ઘટનાની માહિતી જ કંઈક એવી મળી છે. ગુરુકુળના સ્વામી પર બાળકના પિતાએ આક્ષેપ મૂક્યા છે. બાળકને સાધુ બનાવવા માઇન્ડ વોશ કર્યાનો આરોપ પરિવારે લગાવ્યો છે. બાળક અને સ્વામીના વાતચીતની ઓડિયો ક્લિપ પણ સામે આવી છે, જેમાં થયેલી વાતચીતથી ખળભળાટ મચી ગયો છે. ગીરગઢડા તાલુકાના વડલી ગામના અશોકભાઈ શિંગાળાએ સ્વામિનારાયણ ગુરુકુળમાં પુત્રને ભણવા મૂક્યો હતો. છેલ્લા 3 વર્ષથી આ બાળક ગુરુકુળમાં અભ્યાસ કરે છે, જ્યાં તે સ્વામિનારાયણ ગુરુકુળના જનાર્દન સ્વામીના સંપર્કમાં આવ્યો હતો. પિતાના આક્ષેપો મુજબ સ્વામી બાળકનું બ્રેઇન વોશ કરી રહ્યા હતા, કારણ કે બાળકનું વર્તન જ કંઈક એવું બની ગયું હતું. બાળક માતા પિતાનું કંઈ માનતો ન હતો, માત્ર સ્વામીની જ વાત કરી રાખતો હતો અને સ્વામીની જ વાત સાંભળતો હતો. આટલું જ નહીં, બાળકના પરિવારજનો તો એવું પણ કહી રહ્યા છે કે વિદ્યાર્થી પાસેથી કેટલીક નોટબુક પણ હાથે લાગી હતી, જેમાં સ્વામીએ માતા પિતાનો આદર નહીં કરવાના સંસ્કાર આપ્યાનો દાવો કર્યો છે. માતા પિતા વિરુદ્ધ કેવા કૃત્યો કરવા, કેમ માતા પિતાને પરાણે મનાવવા તેવા લખાણો પણ તેમાં લખેલા છે, તેવું હાલ પરિવારજનોએ જણાવ્યું છે. સ્વામી અને બાળક વચ્ચેની જે ઓડિયો ક્લિપ સામે આવી છે તેમાં પરિવાર સામે જીદ કરવા જેવી બાબતો સ્વામી દ્વારા બાળકને કહેવામાં આવી છે તેવા પણ પરિવારના આક્ષેપો કરવામાં આવ્યા છે. પરિવારના આક્ષેપ મુજબ બાળકને પરિવાર વિરુદ્ધ જ ભડકાવવામાં આવી રહ્યું હતું અને સાધુ બનવા માટે તેનું બ્રેઇન વોશ કરવામાં આવી રહ્યું હતું. આવા તમામ આક્ષેપો કરવામાં આવ્યા છે. જોકે હાલ આ સમગ્ર મામલે ગુરુકુળ કે જનાર્દન સ્વામીની પ્રતિક્રિયા સામે આવી છે. જનાર્દન સ્વામીએ આ તમામ આરોપોને ફગાવી દીધા છે. તેમનું કહેવાનું એમ થાય છે કે મારે પરિવાર સાથે વાતચીત થઈ ગઈ છે અને સમાધાન પણ થઈ ગયું છે. જોકે હવે આ બાબતે પરિસ્થિતિ શું વળાંક લે છે તે તો હવે આવનારા દિવસોમાં જ જોવાનું રહ્યું.
મારા છોકરાને સ્વામીએ મગજ કંટ્રોલ કરી લીધો છે અને એ સાધુ થઈ જવાની આમ કહેતો નથી અમારે સાધુ થઈ જવું, પણ એ સાધુ થવાની સંતોએ બધું પઢાવેલું છે, એ અમારા પાસે સબૂત છે.
એવી વિગત એવી છે કે તમારો છોકરો અહીંયા વેકેશનમાં આવે છે તો ખાતો પીતો નથી?
નહીં, ખાતો પીતો નથી. સ્વામીના કહેવાથી ખાય છે. સ્વામી બંધ કહેવા કહે કે નથી ખાવાનો તો નથી ખાતો. સમગ્ર વાત અમે લેવા ગયા, વેકેશન પડ્યું ત્યારે લેવા ગયા તો એ આવ્યો નહીં. પાછા પરાણે લઈ આવ્યા તો અહીંથી ભાગીને વયો ગયો. પછી પાછો એવું 2-3 વાર કર્યું, ભાગીને વયો જાય, પાછો લઈ આવી, વયો જાય ને પછી સ્વામીને કહેવાથી ખાઈ પીવે ને એવું કરે. સ્વામીએ ફોનમાં કહી દીધેલું તું આવી રીતે કરજે, ને લખાણે અમારી પાસે છે એનું સ્વામીનું.
સમગ્રમાં એવું છે કે મારો છોકરો 8થી ભણે છે ગુરુકુળમાં અને અટાણે 10માની પરીક્ષા પૂરી થઈ છે. પરીક્ષા આપીને પૂરું કર્યું, વેકેશન પડ્યું ત્યારે લેવા ગયો ત્યારે આવ્યો નહીં. એટલે એમાં સ્વામીનો એના માઇન્ડ વોશ કરેલું છે. એટલે પછી મેં ધક્કો ખાધો, બીજી વાર હું ગયો તો એ મારીને લઈ આવ્યો. પછી અહીં ઘેરે ખાધું નહીં, પછી બીજા દિવસે એ ભાગીને વયો ગયો. પછી ત્યાં દસેક 15 દિવસ રોકાણો, પાછો આવ્યો, પછી 3 દિવસની બોલી કરીને આવ્યો. પછી એ રીતના એ બધી મેટલ આવી. પછી મેં એપ્લિકેશન નાખીને એનું બધું રેકોર્ડિંગ કર્યું છે. સ્વામી હારે વાત થાય છે ને એ બધી, અને નોટબુકો પકડાણી છે 3. એ નોટબુકના આધારે બધું આ બધું મીડિયા દ્વારા ઓલું કર્યું છે.
હલો.
હાલો.
અરે અરે.
અરે અરે ગુરુ.
કેમ છે?
સારું.
કાનાને?
કાલ ફોન કર્યો તો પણ નતો ઉપાડ્યો, હવે જઈએ ઉપાડ્યો તો.
તો પછી ઓલા ફોનમાં ન કરે.
પછી ચાર ચાર ફોન ઓલામાં કર્યા હતા તમારામાં.
એવું હતું? કેદી આવવાનું છે?
તમે કે.
કાલે આવી જાઓ.
કાલ?
હા.
હા.
રેડી? તારે વાટ જોઈશ. કાલે સેટિંગ, કાલે તો પરમ દિવસે ફાઇનલ.
હા.
હા, અત્યારથી નહીં કહેતો, ફોન અત્યારે આવી ગયો એટલે કાલે સવારમાં કીધું મને આજ મૂકી દેજો.
હા.
સાંજે બરાબર. પછી નથી ટાઈમ ને એવું કંઈ કરે ને કે તો ગુરુકુળ પૂછી લો, સાહેબની ફ્રી હોય તો આ બાજુ આવતા હોય તો હું એને રહ્યો જાઉં.
હા.
એમ કરવાનું. પછી ફોન કરવાનો, સાહેબને ફ્રી છે, આ બાજુ આવે છે તો હું આવું એમ, બરાબર? એટલે તારી રીતે હટ કરવાનું.
હા.
કાલે લઈ આવજે.
હા.
સારું, મજા આવે ને અહીં પછી નાઇટ ક્રિકેટ રમવાની.
હા. હમ.
બાકી સારું છે ને બધું?
હા.
કાલે આવું છે પરમ દિવસે?
કાલ કાલ.
તારી રીતે ગોઠવી લેજે, કે અટકે તો પાછો ખબર વગરનો બહારથી ગમે ત્યાંથી ફોન કરી દેજો.
હા.
નાઇટ રાખવાની હો, અને પછી ના પડીને એવું કરે ને તો ખાવાનું બધું બંધ કરી દેવાનું.
હા.
પછી ક્યારે આવે એમ કહીએ ને તો પાછો આવી આવે થોડાક દિવસ પાછો આવી જાય એમ કહેવાનું.
હા.
સારું, તો મૂકું ને?
હા.
હા, જય સ્વામી.
હા.
સારું, તો મૂકું ને?
હા.
હા, જય સ્વામી.
હા.
સારું, તો મૂકું ને?
હા.
હા, જય સ્વામી.
આ બાબતે તમારો શું મત છે એ કમેન્ટમાં જણાવજો અને એ પહેલા વોઇસ ઓફ ડેના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.